અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અત્યાર સુધી અનેક વળાંક આવ્યા છે, તેવામાં હવે આ કેસમાં ગુજરાત સરકારની એન્ટ્રી થઈ છે. રાજ્ય સરકાર દ્વારા અમિત ખૂંટ કેસમાં સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવી છે, જેથી હવે ફરાર આરોપી Anirudhsinh અને તેમના દીકરા રાજદીપસિંહની મુશ્કેલી પણ વધી શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના અમિત ખૂંટ આત્મહત્યા કેસને લાંબો સમય વીતી ગયો, પણ ગોંડલ પોલીસના હાથે મિસ્ટર એક્સ Rajdeepsinh જાડેજા અને તેમના પિતા Anirudhsinh જાડેજા હાથમાં આવ્યા નથી. તેવામાં રાજ્ય સરકાર દ્વારા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં સ્પેશિયલ પીપી અને આસિસ્ટન્ટ પીપીની નિમણૂક કરવામાં આવી છે અને સ્પેશિયલ પીપી તરીકે ચેતન શાહ તેમજ આસિસ્ટન્ટ પીપી તરીકે હિરેન પટેલની નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં જ સેશન્સ કોર્ટ દ્વારા Anirudhsinh જાડેજાને આગોતરા જામીન અરજી રદ કરવામાં આવી હતી, તો સાથે જ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને મળેલી સજા માફીનો હુકમ હાઈકોર્ટે રદ કરીને એક મહિનામાં જ જેલમાં સરેન્ડર થવા હુકમ કરવામાં આવ્યો છે. અગાઉ ગોંડલની સેશન્સ કોર્ટે રીબડાના Anirudhsinh જાડેજાના આગોતરા જામીન અરજી નામંજૂર કર્યા હતા અને આ પહેલા તેમના પુત્ર Rajdeepsinh જાડેજાના આગોતરા જામીન અરજી પણ ફગાવી હતી. જ્યારે અમિત ખૂંટે સુસાઇડ કર્યો હતો ત્યારે તેની પાસેથી એક સુસાઇડ not પણ મળી હતી, જેમાં Anirudhsinh, Rajdeepsinh, અન્ય એક યુવતી અને સગીરાના નામનો ઉલ્લેખ પણ હતો અને ત્યારબાદ અમિત ખૂંટના આપઘાત માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો પણ નોંધાયો હતો અને અમિત ખૂંટે રીબડામાં આત્મહત્યા કરી ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જો કે અંતિમ ક્રિયામાં ગણેશ જાડેજા પણ પહોંચ્યા હતા અને અમિત ખૂંટના પરિવારને સાંત્વના પાઠવા માટે ધારાસભ્ય ગીતાબા જાડેજા પણ પહોંચ્યા હતા. ત્યારબાદ એક એવી પણ ચર્ચા હતી કે અમિત ખૂંટ છે તે જયરાજસિંહ જાડેજાના નજીકનો હોવાનું ચર્ચા પણ સામે આવી હતી. તેવામાં અમિત ખૂંટને ન્યાય મળે તે માટે ધારાસભ્ય ગીતાબા જાડેજા દ્વારા સરકારમાં સ્પેશિયલ પીપી માટેની માંગ કરવામાં આવી હતી તેવી પણ એક ચર્ચા છે ને જે માંગને હવે સ્વીકારવામાં આવી છે અને આગામી સમયમાં Anirudhsinh જાડેજા અને રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલી પણ વધી શકે છે. ઉલ્લેખનીય છે કે Anirudhsinh જાડેજાને તત્કાલીન ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના હત્યા કેસમાં ચાર અઠવાડિયામાં હાજર થવા માટે હાઈકોર્ટે હુકમ કર્યો છે અને તેમને જે આજીવન કેદમાંથી મુક્તિ મળી હતી, જેલના અધિક્ષક ટીએસ બિસ્ટના હુકમને હાઈકોર્ટે ફગાવી દીધો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. Anirudhsinh જાડેજા, તેના પુત્ર Rajdeepsinh જાડેજા હજી સુધી ગોંડલ પોલીસના પકડમાં આવ્યા નથી. અત્યાર સુધી પોલીસ તેને ગોતી રહી છે. બંને આ પિતા પુત્ર છે તે ફરાર છે. તેવામાં હવે Anirudhsinh જાડેજા અને Rajdeepsinh જાડેજા ક્યારે પોલીસની પકડમાં આવે છે તે હવે તો આગામી સમયમાં જોવા મળશે. આ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.